નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો પાટણ શહેરમાં વરસાદથી પડેલા મોટા ખાડાઓનું નગરપાલિકા દ્વારા સમારકામ ન થતા અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. ત્યારે શનિવારે વહેલી સવારે વોર્ડ નંબર આઠની કલ્યાણેશ્વર પોળ ખાતે રહેતા છાસઠ વર્ષીય નરેન્દ્રભાઈ ગણપતલાલ પંચાલ, જેઓ દૂધનો વ્યવસાય કરતા હતા, તેઓ સાયકલ પર સોનીવાડા જતા હતા. ત્યારે રસ્તા પરના ખાડામાં સાયકલ પટકાતા તેઓ નીચે પડ્યા અને માથામાં ગંભીર ઈજા થતા હેમરેજને કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ઘટનાની જાણ થતા મૃતકના પરિવારજનો, સ્થાનિક લોકો અને નગરસેવક ભરતભાઈ ભાટિયા ઘટના સ્થળે આવી પહોંચ્યા. તો આ ઘટનાથી લોકોમાં નગરપાલિકાના નબળા તંત્ર સામે રોષ ફેલાયો. લોકોએ ખાડા પૂરવા માટે યોગ્ય કાર્યવાહીની માંગ કરી. તો મૃતકની લાશનું પાટણ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરી વારસદારોને સોંપવામાં આવ્યું. જો કે આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ ન હોવાનું જાણવા મળ્યું છે.
મારા વોર્ડ નંબર આઠમાં આવેલ કલ્યાણી પોળના એક ઉંમરલાયક વ્યક્તિ, ખૂબ મહેનતુ અને પોતાનું ઘર દૂધ વેચીને ચલાવે એવા નરેન્દ્રભાઈ પંચાલ પોતાનું દૂધ વેચવા સારું આજે સોનીવાડામાં જતા હતા, ત્યારે સાયકલ ઉપર નગરપાલિકાના પડેલા ખાડાના કારણે, સાયકલમાં પટકાવાના કારણે તેઓ ત્યાં ત્યાં પડ્યા અને ત્યાં પોતાનું પ્રાણ પગેરું ગુમાવ્યું હતું. મારી આપણા માધ્યમથી નગરપાલિકાના નગરો તંત્રને વિનંતી છે, આ ભ્રષ્ટાચારી લોકોને વિનંતી છે કે તમે દર વર્ષે કરોડો રૂપિયાના પેચવર્ક કરાવો છો, દર વર્ષે કરોડો રૂપિયાના ખાડા પુરાવો છો, તો ખાડાનું પુરાણ ક્યાં જાય છે ખબર પડતી નથી. તમારા પાપે આજે એક ગરીબ ઘરનો દીવો બુઝાઈ ગયો છે. આ ઘર ખરેખર ગરીબ છે. આ ઘરમાં આ કાકાને છાસઠ છાસઠ વર્ષે મહેનત કરવી પડતી હતી. તો નગરપાલિકાના તંત્રને વિચાર કરવાની જરૂર છે કે આખા પાટણ સિટીમાં એમના વહીવટના કારણે પાટણ સિટીમાં તમામ જગ્યાએ ખાડા પડી ગયા છે અને હવે આ ખાડાના કારણે લોકો પોતાનો જીવ પણ ગુમાવી રહ્યા છે. નગરપાલિકાને વિનંતી, મહેરબાન કલેક્ટરશ્રીને વિનંતી, પ્રાંત અધિકારી સાહેબને વિનંતી, મામલતદાર સાહેબને વિનંતી કે આજે જે અમારા વિસ્તારના જે પંચાલ સમાજના જે કાકાને મરણ પામ્યા છે, એમની ખૂબ આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, ઘરમાં કમાવનાર કોઈ નથી, તો આ મોતને ડિઝાસ્ટર મેનેજમેન્ટની અંદર લઈ અને સરકાર તરફથી સહાય અપાવે એવી આપને વિનંતી કરું છું. નગરપાલિકાને વિનંતી કરું છું કે ભ્રષ્ટાચારને તમારા ભ્રષ્ટાચારને માજા મૂકી જો કંઈક તમારામાં બે પૈસાની શરમ બચી હોય તો ગામમાં ખાડા પુરાવાનું કરજો.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.